પુણામાં બિલ્ટીને લઈને સમાધાન માટે બોલાવી કરાવેલા જીવલેણ હુમલાને લઈને પુણા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હુમલાખોરો 5 આરોપીને ઝડપી પાડ્યા છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બિલ્ટી લેવા લાઇનમાં ઉભા રહેવા બાબતે ગુરુવારે સવારે અઝહરના માણસોએ મજૂરી કામ કરતા વિવેકને માર માર્યો હતો. પછી અબ્બાસે મજૂરને ફોન પર ધમકી આપી કે તુમ બહુત બડે નેતા બન ગયે હો, તુમકો દેખના પડેગા. પછી કાકા ભત્રીજાને સમાધાન કરવા ન્યુયોર્ક બોલાવ્યા બાદમાં પુણાની શ્યામસંગીરી માર્કેટના ગેટ પાસે બોલાવ્યા હતા. જેથી કાકા ભત્રીજા સમાધાનની વાત કરવા ગયા હતા. એટલામાં મુખ્ય સૂત્રધાર અબ્બાસ, અઝહર, મઝહર, સલીમ સહિત 15 વ્યક્તિઓ બાઇક પર ઘાતક હથિયારોથી તેમના પર હુમલો કરી દીધો હતો. લાકડાના ફટકાને લોખંડનો કોયતા શ્યામ નારાયણ મિશ્રાને માથામાં મારતા હાલતમાં તેની હાલ ગંભીર છે. જ્યારે ભત્રીજા અરવિંદ મિશ્રાને માથામાં ઈજા થવા પામી હતી. આરોપીઓને ઈજા પામેલા બંને ટ્રાન્સપોર્ટના પાર્સલોની મજૂરી કામ કરે છે. આ મામલે પુણા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હુમલાખોર 5 આરોપીને ઝડપી પાડ્યા હતા અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.